જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયો છું મઢે. દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે છે રવિવાર અને તીજ. કાલ બીજ હતી, આજે તીજ છે. અને આજે છે બાઇકની ડિલિવરીની, એટલે આજે બાઇક ઘેર આવી જશે. આપણે પ્રસાદ નહીં કરેલું છે, પ્રસાદી લઈને થોડી વાર બેસીએ પછી જઈએ. તો મધેડી આવી ગયા છીએ. લો, પેડા બહુ ભાવ.
પેડા તો મને બહુ જ ભાવે. જય મેલડી.
પ્રસાદી આપીએ બધાને. દાદા ગરમ થશે મારા ઉપર. લ્યો પેડા મઢી પડ્યા હતા.
એ ચડાવતો.
લ્યો, બ્રશ કરી દીધો. હા, મને નહીં ખબર. ફોન કોને કર્યો? લ્યો, કોણ બાકી આમાં? જય મેલડીમાં.
આજે મારા ફોન આવ્યો કે
કાલ હું કહું મુહૂર્ત છે અમારે રવિવારનું.
ફોન અત્યારમાં વહેલો ફોન આવ્યો મને કે કેટલા વાગે આવો?
10 વાગ્યાનું કીધું
હવે નહીં મેં.
તો વાગી ગયા હા 10. ના, કેન્સલ રહ્યો બાઇક લેવા જવાનું તો કાલનું પેલું એ થયું. બધા ફટોફટ તૈયાર થયા.
બાઈક લાવવાનું કેન્સલ થયું.
તાન
મને બોલાવ.
કે ચા નાસ્તાનું કરાયું. ચા બનાવી દે.
આપણા મેરડીમાંની રજા નહીં આવી એટલે
હા.
આપણા દાદા કોઈ બી કોમ હોય ને તો પહેલાં રજા લે.
ઓવન વરસાદ કેવો અંધારે પછી રજા ચોથી આવે.
શી ખબર હવે રજા તો ચમ નહીં આવી હોય. આજે રવિવારનો દારો છે, પણ દાદા એ રજા લીધી નહીં આવી, તે બધું કાલનું રાખ્યું. કાલની આવી છે, કાલ રહેવાનું કરી હવે કાલ જઈશું.
હા. હવ.
વિષ્ણુ ફુવા, વિષ્ણુ ફુવા
હા, અમર કોણ?
ટીવીમાં એ તો વિષ્ણુ ફુવા.
આ તો આટલો ખાલી તો લાઈન ઘેર આવતા રહીએ ને. જરૂર એટલો કરાવી.
ભાઈ કેટલા વાગ્યા? 11:30. આ બાજુ રોધાવાનું થાય છે કોક. શું બનાવે?
બેટા બટાકા.
ચમ આવરા મોટા ટપેલા?
તપેલું ધોયું નહીં.
હા
હજી તપેલું ધોયું નહીં.
હા હા હા, બધું પડી રહ્યું. તો હવા બાર થયા. હ, હવે ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ. બાજુ બહાના બેહારી નહીં બા, ડેટો બટાકાનું શાક હ, ખાઈ લઈએ. તાણ બીજો બધો તો હમણાં નાસ્તા કરે એટલે ખાશે નહીં, મોડે ખાશે બધો. ચલો ખાઈ લઈએ. તો મુન્નીભાઈ પોતું કરે હ. શું માગે હે? ટાયર તો કાલે અડધો કલાકમાં તો બધું નવરું થઈ ગયું. ગાડી આલી એટલામાં તો બધું તોડી નાખ્યું. હવે તોડવાની તૈયારી. ડીજે જો કાકા હો, બધું તોડી જ છે. આશીષભાઈ નવા નવી હતું તાણે વાંચવીને મિલતા હતા. હવે તો જો પડ્યું હોય પડ્યું હોય. ખાટલો પાથરો બા, ઊંઘું? હા, પોતું કરે તે તો નેચા નેચા કરી લે. આજ તો હવાનું ઝરમર ઝરમર ચાલુ સોટા. હે બહાર ઠંડી વાહે એટલે પંખો આજ તો બંધ, નકર બાના તાપ બહુ લાગે. હા, દાદા તો હમણાં હુઈ જશે. હુઈ જો હણો તમે. તો વાગી ગયા છે 4 અને હવે ઊંઘી ઊંઘીને ઉઠ્યા બધો. મારા દાદાને પીધી કોફી?
બધી કોફી.
પીધી? લે હાણો તે સામાન લેતા આવીએ પેલો બધું ફૂલનો હાર ને એ બધું લાઈન મેં લે.
હા, બાપનો રૂપિયા તમારા બાપના કમાઈ કમાઈ તમે લાવો. હા, લઈ આવો.
કાલ તો શ્રાવણ મહિનાના સોમવાર એટલે ભીડ હશે, એટલે અત્યારે લાઈન મેલ દેવું પડે. હવા લેવા જઈએ તો મોડું થાય.
પેડા સફેદ લેવાના, શું કહ્યું?
સફેદ પેડા.
અને પેટ્રોલ ગાડી લઈને જો એટલે પલળાય નહીં કોઈ.
હવ હવ
એટલે પેડા સફેદ લેવા, પીળા કેવા નહીં લેવા. આપણે બ્રહ્મણીમાં એ છે ને, એ પીળા પેડો ના
હા, બ્રહ્મણીમાં એ વ્હાઈટ જ.
એટલે બધા વ્હાઈટ જ લઈ લેવા.
અને હાર હાર કેટલા લાવવાના?
બે બે હાર, બે બાઈક.
બે બાઈકના બે હાર. હા,
શું કે
એ તો જઈ બી ગયો ક્યારે પેલો ખાય.
આવતો નહીં હોય એમ.
રમો હે.
શું કરો?
કોઈ નહીં, બેહી રહ્યા.
કોક કોમ કરો ને તે ટાઈમ પાસ કર્યા કર.
એમ કે હવે કે મને ચિત્ર દોરી આલ, અને હું એમ કહું તું જાતે દોર જેવું આવડે.
તે તો એવું જ હોય ને,
તે ના પાડે કે તું દોરી આલ.
જાતે જેટલું આવડે એટલું કરવાનું,
હમ.
જે નહીં આવડતું એ તો શીખવાનું હોય. કોમ આવે
દાદા તો કે વેરા હતું તું રોતી ગયો.
રોજ જ ને તાણ. આજ તો આખા દાડાનો વરસાદ ચાલે.
દાદા એમ કે.
ગમે તાણ હમણાં પાવર જતો રહ્યો તો આખા દાડાનું આવું ને આવું ચાલે. જો પોણી પોણી છે, બધો પોણી એ ભરાઈ ગયું. બે હાર અને પેડા. શ્રીફળ લેવાનું? શ્રીફળ લેવાનું?
તોય મળે જો તમે 8 વાગ્યામાં તૈયાર થઈને 5 વાગે
હા
તો શ્રીફળ તો ઘેર આવી જશે.
હા, એટલે બધું હંગાત આવી જાય. જઈએ તાન.
બધું એક જ જગ્યાએ લઈ લઈએ ને કા ઉમા ભવાની?
મળી જશે.
તો આ ખોટું આગળ નહીં જવું. વરસાદ ચાલુ જ છે આજ તો. અહીં નજીકથી જ બધું લઈ લઈએ અહીંયા, એક જ જગ્યાએ બધું મળી જાય એવું હોય. અહીં હાર ને એ બધું લઈ લઈએ.
હારા હારા બિલો પેલો હાલવાનો છે, બિલો હાલ દઈએ.
હવ કાકાનું બિલ વેચે હ, ટેક્સ બિલ. એ જઈએ હવે, લઈ લીધું આ બધું પ્રસાદના હાર. જઈએ હવે. આ જો આ વાહન ગાડીમાં દુકાન કરીએ, અમને હમણાં ખુલશે પાર્લર. આ ભાઈએ ગાડી કરીએ, આમાં ગલ્લો કર્યો, ફસાયું હોય ગાડું જો. પેલું ગાડી ફસાઈ હે કહું. આ ફાલુદાન લચ્છી નહીં એવા સોટા હતી. રોજ એની એ જગ્યા ઉપર મિલતા હોય, ખબર ના પડે કે આજે આ લાઈન ખોદેલી.
એમના મનથી એમ કે રોજ મેલીએ જ છીએ એમ, પણ ખબર ના પડે કે વરસાદ થયો, દબાઈ જાય ગાડી.
પેટ્રોલ એ કાલ માટે પુરાઈ દઈએ, કાલ સવારે દોડા દોડમાં દાદા પછી ગરમ થાય ના એ અત્યારે વહી તૈયાર થઈ જઈએ. તો બધું સામાન ને એ તો લઈને આવ્યા, હાર ને પ્રસાદ નહીં તો બાને બેઠો હ.
બાઈક લઈ ગયા.
ગાડી લઈને, બાઈક તો પેલ બાજુ રોડે હતું, તાબાટ લાવ્યો. બધો દીવાને કર્યા. હવે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. બંધ કરો મમ્મી પંખા. આવું કરો
ઓનો બારો સ્કેચિંગ
ચમ.
દોયડી ભરા પટ્ટા તૂટી ગયા, નાડું ભરી દીધી.
ચલો આપણે મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. હવે આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. રવિવારનું થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા દર્શન કરી. હજુ 7 વાગ્યા. મની બૂન કર રોટલી. થઈ ગયું ખાવાનું?
ખાવાનું થઈ ગયું, ફટાફટ ખાઈ લ્યો ભાઈ, નક વરસાદનું લાઈટ બાઈટ.
એટલે પડે બાઈન જા જવું હોય ધાબા ઉપર જાશે એક ઉપર.
તો પડવાનો જ છે ને પેલા.
અહીં ઘરમાં ઉપર જો બાયના ભટકાય. મેલ દે બધું, મેલ દે, મૂકી દે બધું. તો ખાવા બેઠા છીએ હજુ બધે. જયેશ તો ખાઈએ રહ્યો. હે બાન બધા દાદા આવો ફોન કર્યો. હું બનાવ્યું હો કોબીનું શાક, ખીચડી અને કંકોડોનું શાક. ચલો ખાઈ લઈએ હવે. હરખી રીતે વારો. કઈ ભૂમિ પોતું કરી દો હો. કોઈ બી એક જગ્યાએ ઢગલો કર, બધા ફેલાય નહીં.
આખા ઘરમાં ના કરી દેતી. હેલો, લગન કરી. હેલો, પેલા લઈ લે શાંતિ. હેલો, ઉભા તો પેલા લેવા માંડો. અરે પણ પેલું તો શું થઈ ગયું? કોણ બોલ?
પગે લાગો દાદીને.
આશીર્વાદ આપો બાલિયા.
બાજુ તો ખાવા બેઠા પપ્પાની રમત છોકરોની. હું જતા હું થોડી વાર તો વાડામાં. હા, તો ભજન છે ને. હા, એ કોના કાકાની તારીખ છે ને આજ એટલે. હા, જતા હું તો કાલ તો જવાનું હો, બાઇકની ડિલિવરીની છે, કાલ લેવા જવાનું બાઇક. તો આજનો વ્લોગ એન્ડ કરીએ આટલે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.